નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ તેમજ રાષ્ટ્રીય અભ્યાસક્રમના માળખા બે હજાર ત્રેવીસ અંતર્ગત ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા બાળકોની માનસિક, શારીરિક વિકાસ થાય તે માટેની વિવિધ પ્રવૃત્તિઓ શાળામાં કરાવવા માટે રાજ્ય સરકાર દ્વારા દર શનિવારે વિદ્યાર્થીઓ બેગલેસ ડે આનંદદાયી શનિવાર તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે mahisagar જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં આજથી બેગલેસ ડે આનંદદાયી શનિવારની શરૂઆત કરવામાં આવી હતી. બેગલેસ ડે હોવાના કારણે ધોરણ એકથી આઠના તમામ બાળકો દફતર લીધા વગર શાળાએ આવ્યા હતા અને આજના દિવસે બાળકોનો શારીરિક, માનસિક વિકાસ થાય તે માટે રમતગમત, યોગ, સૂર્ય નમસ્કાર, ચિત્ર, સંગીત વગેરે પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી અને બાળકોએ ભાર વગરના ભણતરનો આનંદ સાથે બેગલેસ ડેના શનિવાર આનંદમય રીતે મનાવ્યો હતો.
મારું નામ પઠાણ મોહમ્મદ ખાન છે. હું ધોરણ પાંચમાં પોલન સ્કૂલમાં અભ્યાસ ડૉક્ટર પોલન સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે આજથી દર શનિવારે અમારે બેગલેસ ડે હોય છે. અમે સ્કૂલમાં આવીને મસ્તી કરી, પછી બધાએ પ્રવૃત્તિઓ કરી, ચિત્રકામ, ચિત્રકામ, છાપકામ, રંગોળી કામ, મહેંદી કામ, માટી કામ, એમ અમને ખૂબ મજા આવી.
નમસ્તે, મારું નામ દંતાણી જીવિકાબેન કિશોરભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ ડોક્ટર પોલન સ્કૂલ છે. રાજ્યશ્રીએ રાજ્ય સરકારે નક્કી કર્યું છે કે દસ બેગલેસ ડે ઉજવવામાં આવશે. આજે પ્રથમ બેગલેસ ડે છે. અમારી શાળામાં પણ ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે, જેમ કે માટીકામ, છાપકામ, ચિત્રકામ, રંગપૂર્ણી રંગપૂર્ણી એવી બધી પ્રવૃત્તિઓ થાય છે અને અમને શાળામાં બેગ વગર બોલાવે છે. અમને ખૂબ જ મજા આવે છે. અમને શાળા આ એક કૌશલ્યપૂર્ણની વાત છે. અમને અમારી શાળામાં માટીકામ, છાપકામ કરવાની ખૂબ જ મજા આવે છે. ધોરણ એકથી પાંચના અને છ થી આઠના વિદ્યાર્થીઓ ભેગા મળીને કામ કરે છે.
આજે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત બેગલેસ ડે અને આનંદદાયી શનિવાર એની આજથી અમારી શાળામાં શરૂઆત કરવામાં આવી છે. દરરોજ બાળકો શાળામાં દફતર લઈને આવે છે, પરંતુ આજે દફતર વિનાના દસ શનિવાર એ થીમ અંતર્ગત તમામ બાળકો દફતર વિનાના આવ્યા છે. શાળાની અંદર બાલવાટિકાથી માંડીને ધોરણ આઠ સુધી તમામ બાળકો અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિ કરે છે, જેની અંદર સવારમાં સૌથી પહેલા સ્વચ્છતાના પાઠ શીખવવા માટે સામૂહિક સફાઈ કરાવવામાં આવી. ત્યારબાદ દરેક બાળકોને યોગ, પ્રાણાયામ અને કસરત કરાવી અને પોતાના શરીરની તંદુરસ્તી માટેના પણ દાવ કરાવવામાં આવ્યા. ત્યારબાદ ધોરણ વાઇઝ અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ થાય છે, જેમાં નાના બાળકો માટીકામ કરે છે, એનાથી ઉપરના બીજા ધોરણના બાળકો ચિત્રકામ, રંગકામ, રંગપૂરણી, જીવન કૌશલ્યની અલગ અલગ પ્રવૃત્તિઓ કરે છે, બેગ બનાવી, માળા બનાવી અને વેશભૂષા, આમ તમામ બાળકો અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓમાં જોડાય અને આનંદદાયી રીતે પોતાનું આખો શનિવાર વિતાવે છે. દફતર વગર બાળકોને આજે એમને અલગ પ્રકારની મજા આવે છે અને સાથે સાથે તમામ શિક્ષકો પણ એમને અલગ અલગ પ્રવૃત્તિઓમાં માર્ગદર્શન આપી અને એમને સલાહ સૂચન આપે છે. આમ આખો દિવસ શનિવાર એ આનંદદાયી રીતે તમામ બાળકો પસાર કરશે. આમ પ્રથમ સત્રના તમામ શનિવાર અમારી શાળાની અંદર દફતર વિના તમામ બાળકો આવે અને મજા કરે એ પ્રકારનો તમામ પ્રવૃત્તિઓમાં જોતરાય એવો અમારો આશય છે.